નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવી છે મનરેગા યોજનાની કે સુઈગામ તાલુકાના સોનેથ ગામેથી મેં મનરેગા અંતર્ગત, એટલે કે જે મનરેગાની અંદર જે કામો થયેલા છે સુઈગામ તાલુકાની અંદર, જે સુઈગામ તાલુકાની અંદર સમાવેશ થાય છે એવા ગામોની મેં માહિતી માંગી હતી. સુઈગામ ખાતે જે મનરેગા યોજના અધિકારી અંદર જે સમાવેશ થતા હોય છે, જે પ્રોગ્રામ અધિકારી કહી શકાય છે, એમની જોડે મેં માહિતી માંગી હતી તારીખ સાત બાર બે હજાર ત્રેવીસના રોજ. માં મુખ્ય મુદ્દા મારા એ હતા કે સુઈગામ તાલુકાની અંદર સમાવિષ્ટ થતા જે મનરેગા યોજના અંતર્ગત કયા કયા ગામોને બે હજાર સત્તરથી કરીને આજ દિન સુધી વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો કે વૃક્ષારોપણનું કામ કરવામાં આવ્યું, કેટલા જોબ કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા, કોના ખાતાની અંદર પેમેન્ટ નાખવામાં આવ્યું તેવી મેં માહિતી માંગી હતી. મુદ્દા નંબર એક હતો, એ રેકર્ડ આધારિત માહિતી માંગી હતી કે રેકર્ડ આધારિત માહિતી તમે મને આપશો. સુઈગામ તાલુકાની અંદર સમાવિષ્ટ થતા મનરેગા અંતર્ગત બે હજાર સત્તરથી કરીને બે હજાર ત્રેવીસ સુધી કયા ગામમાં કેટલા વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યા, કેટલી ગ્રાન્ટ વાપરવામાં આવી, વૃક્ષારોપણ કાર્યક્રમમાં કેટલો ખર્ચ થયો, કેટલી મજૂરી ચૂકવવામાં આવી અને કેટલા લોકોના જોબ કાર્ડ એની અંદર ઇસ્યુ કરવામાં આવ્યા અને કયા લોકોના જોબ કાર્ડની અંદર પેમેન્ટ કરવામાં આવ્યું. બીજો મુદ્દો, સુઈગામ તાલુકામાં સમાવિષ્ટ થતા મનરેગા યોજના હેઠળ બે હજાર સત્તરથી કરીને બે હજાર ત્રેવીસ સુધી કેટલા સોસ કૂવા બનાવવામાં આવ્યા, કેટલી ગટર લાઈનો બનાવવામાં આવી અને તે ગટર લાઈનોની અંદર કે સોસ કૂવાની અંદર કેટલો ખર્ચ થયો અને કેટલા જોબ કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા અને કયા વ્યક્તિના ખાતાની અંદર પેમેન્ટ કરવામાં આવ્યું. મુદ્દા નંબર ત્રણ હતો. હવે મુદ્દા નંબર ચાર જોઈએ આપણે. સુઈગામ તાલુકામાં સમાવેશ થતા તમામ ગામોની અંદર મનરેગા અંતર્ગત હેઠળ બે હજાર સત્તરથી કરીને બે હજાર ત્રેવીસ સુધી કેટલા ગામોની અંદર ખેત તલાવડીઓ બનાવવામાં આવી, કેટલી ખેત તલાવડીઓ બનાવવામાં આવી, કેટલી મજૂરી ચૂકવવામાં આવી, કેટલા જોબ કાર્ડની અંદર પૈસા નાખવામાં આવ્યા એ અને કેટલી ચૂકવણી કરવામાં આવી, મેં વિગતવાર માહિતી માગી હતી અને કેટલી ગ્રાન્ટ વાપરવામાં આવી. મુદ્દા નંબર ચાર હતો. હવે મુદ્દા નંબર પાંચ છે, તમે જુઓ કે સુઈગામ તાલુકામાં સમાવિષ્ટ થતા મનરેગા અંતર્ગત કયા કયા ગામની અંદર બંધપાળા બાંધવામાં આવ્યા, કેટલા બંધપાળા બાંધવામાં આવ્યા, કેટલા જોબ કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા, કેટલી મજૂરી ચૂકવવામાં આવી અને કેટલા લોકોના ખાતાની અંદર જોબ કાર્ડની અંદર પેમેન્ટ કરવામાં આવ્યું, તેની વિગતવાર રેકર્ડ આધારિત માહિતી માગી હતી. મુદ્દા નંબર સાત છેલ્લો છે મુદ્દો. સુઈગામ તાલુકામાં સમાવેશ થતા મનરેગા અંતર્ગત બે હજાર સત્તરથી કરીને બે હજાર ત્રેવીસ સુધી તમામ ગામોની અંદર કેટલા જોબ કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા અને કેટલી જે મનરેગા અંતર્ગત આવેલી ગ્રાન્ટ વાપરવામાં આવી અને કેટલી ગ્રાન્ટ વાપરવામાં આવી અને કેટલી ગ્રાન્ટ બચી અને કેટલી ગ્રાન્ટ વાપરી તેનો અહેવાલ અને કેટલા લોકોના જોબ કાર્ડની અંદર પેમેન્ટ કરવામાં આવ્યું. આ માહિતી મેં માગી હતી, રેકર્ડ આધારિત હતી, જે મેં ત્રીસ દિવસ પહેલાં તેમણે મને લેટર મોકલ્યો. એમણે એવું કીધું કે વેબસાઇટ ઉપર તમે માહિતી જોઈ લેજો. એનો પણ હું તમને નમૂનો બતાવું છું કે વેબસાઇટ ઉપર મને જોવાનું કહ્યું હતું, વેબસાઇટ ઉપર માહિતી જોઈ લેવી. પણ મેં વેબસાઇટમાં મને માહિતી ન અનુકૂળ આવતા મેં લેખિત કાગળ સ્વરૂપમાં માહિતી માગી, તો કાગળ સ્વરૂપમાં એમણે મને લેટર મોકલ્યો છે. કેવો લેટર મોકલ્યો છે કે તમારે લેટર આધારિત એમણે માહિતી મોકલી, મને લેટર મોકલ્યો. એમણે કીધું કે તમારે ચોવીસ હજાર ચારસો અને ચાલીસ રૂપિયા ભરવાના થશે. તો તમે જુઓ તો ખરા આ મનરેગાના અધિકારીઓની, તમે જુઓ ભ્રષ્ટાચાર તેમનો સાબિત ન થાય એના માટે કેટલું મોટું બિલ મોકલવામાં આવે છે, જેથી કરીને લોકો ભરી ન શકે અને એમનો ભ્રષ્ટાચાર બહાર આવી ના શકે. એટલા માટે હું કહું છું કે તમે માહિતી માગો તો સચોટ માગો અને ખાસ કરીને જે માહિતી તમે માગો છો તેનો સાચો ઉપયોગ કરો, જેથી કરીને ભ્રષ્ટાચાર બહાર આવી શકે. જેથી કરીને ચોવીસ હજાર ચારસો ચાલીસ રૂપિયા મને બિલ મોકલવા મોકલવામાં આવ્યું છે. મેં બિલ જોઈને મારી આંખો ધ્રુજવા લાગી કે મારું ચોવીસ હજાર ચારસો ચાલીસ રૂપિયા બિલ, તો તમે માનો કે આ સરકાર જે મનરેગા અંતર્ગત યોજના હેઠળ જે કામો કરાવે છે એની અંદર ભ્રષ્ટાચાર કેટલો હશે, જે એમનો ભ્રષ્ટાચાર બહાર ન આવી શકે એટલા માટે તમે કે જે માહિતી માગી છે તમને મળે નહીં એટલા માટે આટલું મોટું બિલ મોકલવામાં આવ્યું, અને એ પણ પ્રોગ્રામ અધિકારી દ્વારા. મેં એમને રૂબરૂમાં પણ મળ્યો, એમણે એવું કહ્યું કે તમારે રૂબરૂમાં માહિતી જોતી હોય તો તમે વેબસાઇટ ઉપર જોઈ શકો છો. પણ સાહેબ, વેબસાઇટ ઉપર એટલી માહિતી છે કે તમે એક દિવસની અંદર તમે એ વાંચી ન શકો કે એક દિવસની અંદર જોઈ પણ ના શકો કે અભ્યાસ પણ ના કરી શકો. એના માટે તમારે મહિનો કમસે કમ જોઈએ. તમે જુઓ કે ચોવીસ હજાર બિલ આવ્યું, ચોવીસ હજાર ચારસો ચાલીસ, એટલે કેટલી મોટી માહિતી હશે ત્યારે એ બિલ આવ્યું છે અને કેટલો મોટો ભ્રષ્ટાચાર થયેલો હશે ત્યારે તેમણે આ બિલ મોકલ્યું છે. એટલે હું દરેક મિત્રોને કહેવા માગું છું કે મનરેગા યોજના હેઠળ તમારા જોબ કાર્ડનો ઇસ્યુ થાય છે, તેની અંદર પૈસા નાખવામાં આવે છે અને એ અધિકારીઓ પૈસા નાખી અને એ તમને ઉપાડવાનું કહે છે. આવા પણ બનાવો અનેક મારી સાથે ફોનમાં ચર્ચા થાય છે અને લોકો ફોન પણ કરે છે. પણ પહેલું તો એ એ કહેવા માગીશ કે જે લોકો સાથે આવું બન્યું છે તેમના દ્વારા તાલુકા વિકાસ અધિકારીને તમે લેખિતમાં રજૂઆત કરો કે અમારી સાથે આવું બન્યું છે અને આ ભ્રષ્ટ અધિકારીઓ અમારે ખાતાની અંદર પૈસા નાખે છે અને પૈસા નાખી અને અડધા પૈસા અમને આપે છે અને અડધા પૈસા ઉપાડીને અમને આપવાનું કહે છે અને કામ કરાવતા નથી, ફક્ત રેકર્ડમાં જ કામ બોલે છે, નહીંતર કોઈ જગ્યાએ કામ બોલતું નથી. તમે જુઓ, મનરેગા અંતર્ગત જે તળાવો છે, જે બંધપાળા છે, જે સોસકુવા છે, એ કેવી હાલતમાં છે અને કેવી રીતે બનાવેલા છે અને કઈ જગ્યાએ બનાવેલા છે એ પણ તમે જુઓ, તમને જોવા જ નહીં મળે. આ હું કહી રહ્યો છું કારણ કે મારા સોનતની જ વાત કરું કે મનરેગા અંતર્ગત હેઠળ અનેક સોસકુવા બનાવેલા છે, અનેક ખેત તલાવડીઓ બનાવેલી છે, રોડ રસ્તા બનાવેલા છે, પણ એની તમે હાલત જુઓ, કેટલો મોટો ભ્રષ્ટાચાર હશે ત્યારે એવા સોસકુવા બની જતા હશે. નહીંતર તમે પહેલાં જ્યારે કામ થતું ત્યારે આપણે જોતા કે વર્ષોના વર્ષો સુધી રોડ રસ્તા એમના એમ હોતા. જ્યારે વૃક્ષારોપણ કરવામાં આવે છે તો વૃક્ષો તો રોપી દેવામાં આવે છે મનરેગા યોજના હેઠળ, પણ એ વૃક્ષોને પાણી મળતું નથી હોતું, વૃક્ષો સુકાઈ જાય છે, એની ફરીવાર કોઈ દિવસ તકદીર લેવામાં આવતી નથી કે તેની ફરીવાર ક્યારે ચકાસણી કરવામાં નથી આવતી. અને સર જે અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓ છે, મોટા મોટા બિલો પાસ કરવા માટે ટકાવારી સિસ્ટમ ગોઠવી નાખે છે અને કરોડો રૂપિયાનું દિવાળો ફૂંકી નાખે છે. એટલા માટે કહું છું કે જાગૃત બનો અને સંઘર્ષ કરો, મહેનત કરો અને માહિતી માગો છો તેનો સદુપયોગ કરો અને ભ્રષ્ટાચાર બહાર લાવો. હું તો એવું કહું છું કે આટલું મોટું હું બિલ ભરી શકું તેમ નથી, પણ તેમ છતાં પણ હું કોઈ મારા મિત્ર બીપીએલ હશે કે બીપીએલ આવકનો જે બીપીએલ કાર્ડ ધારકનો દાખલો હશે કે હું બીપીએલ સ્કોર એકથી વીસની અંદર આવું છું એવું કોઈ વ્યક્તિ હશે, એમની જોડે હું માહિતી મંગાવીશ અને તટસ્થ માહિતી લઈશ અને તેની તપાસ કરાવીશ. એટલા માટે કહું છું કે મનરેગા અંતર્ગત કોઈ કામ થતું હોય તો કરાવવું જ નહીં, કેમ કે મોટા મોટા ભ્રષ્ટાચારો જ થતા હોય છે, કામ ફક્ત કાગળ ઉપર જ હોય છે, કોઈ કામ લીગલી હોતું નથી. એટલા માટે કહું છું, આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે જ્યારે મને ચોવીસ હજાર ચારસો ચાલીસ બિલ આપવામાં આવ્યું છે ત્યારે મને એવું ખુદ એવું થયું કે મેં માહિતી માગી હતી, જે માહિતી તો ન આપ મળી શકે પણ બિલ આટલું મોટું મળે, મને પણ આશ્ચર્ય થયું કે આટલું મોટું બિલ અને આટલું મોટું બિલ વ્યક્તિ ભરી કેવી રીતે શકે. તો સરકારશ્રીને પણ હું કહેવા માગું છું કે જે કામકાજ થાય છે એનો બોર્ડ મારવામાં આવે અથવા તો તકદીર મારવામાં આવે કે આ રોડની અંદર આટલી ગ્રાન્ટ વાપરવામાં આવે છે, આટલા જોબ કાર્ડ ઇસ્યુ થયેલા છે, આટલી ગ્રાન્ટ વધી છે, આટલી વપરાય છે, આટલી સોસકુવાની અંદર વાપરવામાં આવી છે, એવી તકદીરો દરેક જગ્યાએ લગાડવામાં આવે તો લોકોને પણ ખ્યાલ પડે કે કેટલી ગ્રાન્ટ વપરાય છે, કેવું કામ થયું છે, ગુણવત્તાયુક્ત કામ છે કે ભ્રષ્ટાચારયુક્ત કામ છે. તો જે લોકો સરકાર સુધી એની રજૂઆત કરી શકે અથવા ટીડીઓ, મામલતદાર, પ્રાંતને પણ રજૂઆત કરી શકે કે અમારા ગામની અંદર જે કામ થયેલું છે તેની અંદર ગુણવત્તા નથી. એટલા માટે કહેવા માગું છું કે તમે માહિતી એક સારી સિસ્ટમ છે, પણ માહિતીની અંદર પણ આપણને ગુમરાહ કરવામાં આવે છે એ મોટી સિસ્ટમ દેખાય છે મને.
કે જ્યારે ચોવીસ હજાર ચારસો ચાલીસનું બિલ જે લોકો મૂકતા હોય, કેટલા ભ્રષ્ટાચારીઓ હશે ને કેટલો ભ્રષ્ટાચાર કર્યો હશે. એટલે ગુમરાહ કરવા માટે કરીને જ મને બિલ મોકલ્યું છે. એટલે કે હું માહિતી માગું છું, ભ્રષ્ટાચાર બહાર લાવું છું. તમે દરેક વિડીયોમાં જોવો જ છો, ફેસબુકમાં પણ તમે જોતા હશો કે કેટલી જગ્યાએ મેં આ માહિતી માગી છે, કેવા કેવા કામોને બહાર લાવ્યા છે, કેટલા દબાણો બહાર લાવ્યા છે, તો તમે પણ જુઓ છો. આ માહિતી પણ મારે જોઈએ છે. પણ જે વ્યક્તિ બીપીએલ કાર્ડ ધારક હોય અને બીપીએલનો દાખલો હોય એ લોકોને ફ્રીમાં માહિતી મળતી હોય છે. તો આવા લોકોએ તેનો ઉપયોગ કરવો જોઈએ, માહિતી મેળવવી જોઈએ અને લોકો સુધી પહોંચાડવી જોઈએ. હું તો એવું માનું છું. હું બીપીએલ ધારક તો નથી, તેમ છતાં પણ માહિતી માગું છું અને લોકોને વાચા આપું છું કે આ જગ્યાએ આટલો ભ્રષ્ટાચાર થયેલો છે. તો તમે પણ આવી રીતે માહિતી માગો, લોકો સુધી શેર કરો અને તમે પણ સારા કામની અંદર ભાગીદાર થાઓ. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.